જય માતાજી મિત્રો, જય શ્રી રામ. તો પાછા વાદળા સડી ગયા છે. હમણાં લગભગ ચાર પાંચ દિવસની ખરાડ હતી એટલે બધું કામ થઈ ગયું. જો કે ખડે એવડું હતું અને હાથી હાંકવાનું આ તે બધું, વરસાદ એટલો હતો એટલે બધું થઈ ગયું. અને હવે આપણે આવી ગયા છીએ, ખરાડ છે એટલે જાહેર ભરવા. જોવો, જાહેર છે એક નંબર મસ્ત, લાંબી એટલી છે. આમ જો દસ દસ ફૂટ અંદાજિત લાંબી છે. એક નંબર. થોડીક જાડી છે, જાડી થોડીક નહીં એટલે બહુ છે, મારે આંગળી કરતા જાડી. જોવો રાડું આ તો પીછડે હતું, થળિયું તો એથી જાડું છે, અંગૂઠા જેવું. એટલે હવે આપણે સાફ કટર મશીનનું થોડુંક રિક્વાયરમેન્ટ છે. સાફ કટર મશીન આવી જાય ને તો કટિંગ કરીને ખાવામાં સારું પડે. અત્યારે આપણે આવ્યા છે એવી નાના મુંજિયાસર, અમારું બાજુનું જ ગામ, અને ભનુભાઈ વલ્લભભાઈ હતાશિયા એની જાહેર છે. અ એમ નહીં, એમ નહીં ભાઈ, એમ ન હોય. થળિયા પાછળ નાખ ને આમ નાખ ઉપર, થળિયા પાછળ નાખ, અંદર જ લારીમાં આખો કઠોળો પહેલાં ભરવાનો. તો આપણો જાહેરનો ભર ભરાય છે. જુઓ જાહેર છે એક નંબર. હમણાં લગભગ દસ દસ બાર દી પહેલાં આપણે જાહેર ભરવા ગયા હતા, ત્યાર પછી પાછો સ્ટોપ હતો. વચ્ચે આવ્યું ઉનાળામાં લીલું તો એ સહિત હતી કે ના પાડવી પડતી, પછી વચ્ચે હવે ડૂકો પડી ગયો છે એટલે આજ પાછી લીલી જાહેર આવી છે બળદો માટે. થોડીક જાડી તો હે પણ રાડાસ આવી જાય, નહીં વાંધો આવે. અત્યારે તો હાવ હુકા ઉપર હશે એટલે મીઠી લાગશે એને. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. ખરાડ છે અને પાછું વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. જુઓ જે આપણે પાલો હરખો કરાવવાનો છે. તો મિત્રો આપણે જાહેર ભરીને આવી ગયા, જેસીબી પણ આવી ગયું છે. જે આપણે આ ખરાબ ભૂકો થઈ ગયો હોય વરસાદમાં પલ્લી ઈ, અને ખાસ કરી આપણે કાગળ ઢાંક્યો તો કોઈ અંદર જે પાણીનો ભેજ લાગ્યો હોય આ તો એ બધો ખરાબ થઈ ગયો હતો, એટલે ભરવામાં બહુ તકલીફ થતી હતી. ઉપરથી પલ્લેલો પલ્લેલો બધું મિક્સ થતું હતું. આપણે બધું એક સાઈડ કરવાનું જેસીબી બોલાવ્યું છે. વરસાદ ન આવે તો તમે જોવો આ શેડનું કામ આપણે ચાલુ કરી દેવાનું છે. તો જોવો તમે ઉપર બધો પાલો ખરાબ થઈ ગયો, કાગળ ઢાંક્યો હતો અને ઉંદરડાએ કાગળ તોડ્યો તો એટલો, એટલે વચ્ચે વચ્ચેથી પાણી અળંગ ઉતર્યું છે. એટલે આપણે આજે ખરાબ થઈ ગયો હોય ભૂકો એ જેસીબી સાઈડ કરાવી દઈએ, જેથી બળદોને બીજો ભૂકો સારો ખાવામાં સારું પડે. એટલે બાટેલો અને બધો પલ્લેલો ભૂકો સાઈડ કરવાનો આપણે જેસીબી આવી ગયું છે. હવે વરસાદ ન આવે તો આપણે શેડનું કામ ઝડપથી ચાલુ કરી દેવાનું છે.
મારે બીજું કઈ કામ હોય.
મિત્રો, શેડનું કામ ચાલુ થઈ ગયું છે. વરસાદ આવ્યો નથી, વાદળા તો થઈ ગયા છે, ન આવે તો ચાલુ થઈ જાય. ખાસ અત્યારે એક પાવરનો ઇસ્યુ છે, તો આપણે જનરેટરે લઈ આવ્યા છે, કારણ કે બે સબસ્ટેશનમાંથી અલગ અલગ પાવર લીધો, છતાંય પાવર થોડો ઘટે, સબસ્ટેશન દૂર છે એટલે આપણે જનરેટરે લઈ આવ્યા છે બી ને શેડમાં રાખી દીધું હોય, જુઓ,
આ દેવા, આ ઓલો વાલ બંધ કરતો હોય તો ટીપણાનો કાંઈ કાં ઝડપ રાખ, ચલી ગયું આ.
જેથી કરીને પાવરની મગજમારી ન રહે.
આ કોઈ ધ્યાન ન
જુઓ
પાણી જાય ક્યાં તું? ઈ એટલું જાય તો કાંઈ કાંઈ માનવું.
મિત્રો, વરસાદ આવી ગયો છે, આપણું શેડનું કામ તો બંધ રહી ગયું છે. અને આપણી જે રાધા છે, જુઓ તો રાધા ઈટમાં આવી છે, તો એને આપણે ક્રોસ કરાવવા લઈ જવાની છે. તો આપણે દિલીપભાઈ આવી ગયા છે અમારે, હાલો લઈ જાવી રાધાને.
હાલી.
તો મિત્રો, આપણે નીકળી ગયા છે એવી રોડ તો તમે લગભગ જોયો છે, આપણે બતાવ્યો હતો. અમારે છે પેરિસથી નાના નેધરલેન્ડ જવાનો રોડ. જોવો, આપણે આગળના વ્લોગમાં તમને રોડ બતાવ્યો હતો, નવો બની ગયો છે રોડ. બોલેરો છે તો એટલા રોજ આવે છે, એમાં ટ્રેક્ટરને એવું લઈને જવું હોય તો કેવા રોજ આવતા છે. એટલે અમારે પેરિસનો રો પેરિસનો રોડ છે. અમારે આવી ગયો સરદાર ગેટ. થોડોક વરસાદ આવી ગયો છે, એટલે આપણું બધું કામ અટકી ગયું ને આપણે જ આવીશું. તો તમને મંદિર બતાવું.
તો આ છે નંદી, જોવો વાસડો કેમ છે તમે જોવો.
બસ બેટા, બસ બસ, ઉભો રે, ઉભો રે, જો
આપણે મંગળાને પણ આનાથી ક્રોસ કરાવી છે. પ્યોર ગીર નંદી છે,
બસ ઉપર. હાલો, જવા દો, જવા દો, હાલો, જવા દો.
જોવો તમે કક્ષર. મિત્રો, આપણે આવી ગયા છે પાછા ઘરે અને જોવો પાછું ખાસ વાત કરી દઉં તમને કે ભાઈ આ વખતે તો આપણે બહાર ગામ ગયા હતા હોડકીને ભરીને, પણ એક આપણે સારો નંદી લાવવાનો છે. મેં તમને આગળના વ્લોગમાં એ કીધું હતું. તો આપણે એક વાસડો પસંદ કર્યો હોય અને એ હોતે લેવા જવાનો, હજી તો નાનો હોય જુઓ. એટલે મળીશું નવા વ્લોગમાં, વાસડો લઈ આવશું. તો મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.